એનો મતલબ એ થયો કે રાજ્ય સરકારના દબાણમાં આ પોલીસ ડિપાર્ટમેન્ટ, જે એમને લો એન્ડ ઓર્ડરની સિચ્યુએશન સંભાળવી જોઈએ એ નથી સંભાળતા, પણ રાજ્ય સરકારની આગળ પાછળ પડી રહ્યા છે. પણ એનો મતલબ એ નથી કે લો એન્ડ ઓર્ડર મરી ગયો છે. એમને ખબર નથી હું હાઈકોર્ટ જઈશ આના માટે અને હું છોડું નહીં કોઈને. મા બાપને મળવા નહીં દીધું, એમની વાત વેદના સાંભળવા નહીં દીધી, શું પરિસ્થિતિ છે એ સમજવાની અમે કોશિશ કરતા તે કરવા નહીં દીધી અને અહીંયા લોકોને ગુમરાહ કરી અને આખો પોલીસ ડિપાર્ટમેન્ટ ઊભો રહ્યો કે અમે તમને મળવા દઈએ છીએ, મળવા દઈએ છીએ. અડધો કલાક, અડધો કલાક, અડધો અડધો કલાક કરીને 6 કલાક સુધી હું બેઠો છું. 6 કલાક સુધી બારોબાર ત્યાંથી પોસ્ટમોર્ટમ કરી અને બોડી લઈ ગયા છે. અહીંયાથી એસીપી ભાગી જતા રહ્યા. એનો મતલબ એ થયો કે એ ગુમરાહ કરતા હતા અને એમના મા બાપને મળવા દીધું નથી. પણ હું ત્યાંની રાજ્ય સરકારને જાણ કરીશ ત્યાં, કારણ કે મિનિસ્ટ્રી આવ્યા હતા અહીંયા અમારા પ્રદેશ પ્રમુખ અને વિરોધ પક્ષના નેતા. આ સવાલ વિધાનસભામાં બી ઉઠશે અને લોકસભામાં બી ઉઠશે અને આમના પર એક્શન થશે એ નક્કી છે.
માધ્યમથી.